આજે અમે આવ્યા છીએ દાડમા દાદાના દર્શન કરવા, જે દરિયાની વચ્ચે બેટડા ઉપર મંદિર આવેલું છે દાડમા દાદાનું. તો જો તમે જોઈ શકો છો, આ છે દાડમા દાદાનું મંદિર જે બેટડા ઉપર આવેલું છે, જે આ દાડમા દાદાનું મંદિર છે. તો હાલો મિત્રો, આજે આપણે જઈએ દાડમા દાદાના દર્શન કરવા. દરિયાની વચ્ચે આવેલું છે આ બેટડા, એની ઉપર મંદિર છે, તો ના આપણે જવાના છે દર્શન કરવા. આ છે દરિયો, આ રીતનો દરિયો છે. બેટડા પાસે જવામાં જવાનું છે, પણ ના રસ્તામાં થોડાક પાણા પણ મોટા મોટા આવેલા છે, એટલે જોઈને હાલવું પડે એમ છે. કમેન્ટમાં લખજો મિત્રો જય દાડમા દાદા, અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરજો. અહીંયા સુધી પાણી આવેલું છે, જો આ લીલું ભીનું છે, દરિયાનું પાણી અહીંયા સુધી આવેલું છે. તો આ જવાનું છે મંદિર તરફ જવાનો રસ્તો. ફૂલ જવાર હોય ત્યારે આ સારી બાજુ પાણી પાણી આ બેટડાની સારી બાજુ પાણી આવી જાય છે, એટલે પછી ન જવાય. અટાણે પાણી થોડુંક ઓછું છે એટલે દાદાના દર્શન કરવા જઈએ છીએ. આનાથી આગળ આવેલું છે વરુડી માતાજીનું મંદિર, જે અહીંથી કિલોમીટર જેવું થાય છે. વરુડી માતાજીનું મંદિર પણ અહીંયા આવેલું છે અને એના પછી કિલોમીટર આગળ આવી એટલે દાડમા દાદાનું મંદિર આવી જાય. જોયામાં થોડુંક નાનું લાગે પણ બેટડું મોટું છે અને ઊંચું પણ ઝાઝું છે. તો પહેલાં તમને મેં આજે ચડીને દેખાડી કઈ રીતનો રસ્તો છે અને કઈ રીતનું ચડવાનું છે. હવે આવી ગયા છીએ દાડમા દાદાના બેટડા નજીક, દાદાના મંદિરે જવાનું છે. હવે આ જો આવી ગયું છે બેટડું. હવે આમાં હાલવામાં ખાસ ધ્યાન રાખવું પડે, કારણ કે આમાં લીલી માટી હોય એટલે લપસી જાય અને આખા દરિયામાં દરિયાના પથ્થર છે એટલે લાગી, એટલે ધીમે ધીમે હાલવાનું. કાર્તિક હવે
હવે આમ કરી દઉં.
અહીંથી અહીંથી આપણે હાલ્યા છે. આ રીતનો રસ્તો છે, ધીમે ધીમે આમાં હાલવું પડે સાસવીને. પાછળની ભાગમાં જે દાદર બનાવેલા છે ડુંગરામાં, આ બેટડાના પથ્થરમાં દાદર બનાવેલા છે, એટલે પાછળના ભાગમાં ચડવાનું છે, તો ધીમે ધીમે હાલવાનું. કાર્તિક આવ્યું આ બધું.
બરોબર હાલ બેટા, લપસવાથી ધ્યાન રાખવું પડે, એટલે ધીમે ધીમે હાલવું પડે. નાથી ઉપરથી વી, હા નથી ઉપરથી વી, એટલે તું લપસી આમ અત્યારે નથી વી અહીંથી, હા નથી અહીંથી વી તું નથી વી. હવે અહીંથી ચડવાનું છે, બેટડા ઉપર ચડવાનું અહીંથી છે. દરિયો ભરેલો હોય ને ત્યારે સેટ અહીંયા સુધી પાણી આવી જાય, એટલે ઉપર તો નથી આવતું પણ અહીંયા સુધી પાણી આવી જાય છે, એટલે પછી ન આવી શકીએ. દરિયો ઓવર હોય ત્યારે જ આવવો પડે, પાણી સારી બાજુ બેટડાને આટો વાઢી જાય. હા જો આ છે દરિયો સેટ, આ ભીનું દેખાય અહીંયા સુધી પાણી આવી જાય છે. આ બધું દટાઈ જાય છે, આ પાણા બધા દેખાય છે એ બધા પાણીમાં ડૂબી જાય છે. હવે અહીંથી ચડવાનું છે દાદાના મંદિરે. જોવો કઈ રીતનો રસ્તો છે, ધીમે ધીમે ચડવું પડે છે. પથ્થરમાં દાદરા થોડા થોડા બનાવેલા છે એટલે આસાનીથી ચડાય. એટલે કે પહેલાં તો ચડવામાં બહુ ધ્યાન રાખવું પડે, તો અટાણે હમણાં થોડુંક સહેલું કરી નાખ્યું, દાદરામાં પથ્થર કર્યા, દાદરા કર્યા. એટલે હવે અહીંથી ચડવાનું છે. તો હાલો મેં તમને ચડીને બતાવીને દાદાના દર્શન કરવા જવાના છે ઉપર. દાડમા દાદાનું મંદિર આવેલું છે ડુંગરા ઉપર.
કોણ બનાવેલું?
હાલ કાર્તિક ચડ.
કોણ બનેલું? આવતો
હવે અહીંયા સપલા હું કાઢી નાખું કાર્તિક.
આગળ
હાલો અમારે હવે કાર્તિક ચડે છે, એની પાછળ હું ચડું છું. આ જો તમે આ રીતનો દરિયાનો વ્યૂ છે, આ છે દરિયો. અને હવે અહીંથી ચડવાનું છે. અમારે તો કાર્તિકભાઈ ચડવા મળ્યા છે, ધીમે ધીમે ચડી જાઓ ભાઈ. હા જો આ પથ્થર, પથ્થરમાં દાદર બનાવેલા છે. આ દરિયાનો પથ્થર છે, બેટડું છે, એમાં દાદર બનાવેલા છે.
ખાઈ લઈને પોગી જાય.
હા ભાઈ પોગી ગયા. હવે ફાઇનલી તો ઉપર આવી ગયા છીએ દાદાના મંદિરે દર્શન કરવા.
ખાઈ લઈને.
ઉપર જો તમે ફૂલડાના પણ ઝાડ છે ઉપર. હા ઉપરથી જો તમે દરિયાનો નજારો તમે જોઈ શકો છો. આ છે સારી બાજુ દરિયો. તો હાલો મિત્રો હવે જઈએ દાદાના દર્શન કરવા. તો કમેન્ટમાં લખજો જય દાડમા દાદા. આ છે દાડમા દાદાનું મંદિર. કમેન્ટમાં લખજો મિત્રો જય દાડમા દાદા.
અહીંથી દરિયાનો વ્યૂ આવી રીતનો દેખાય છે. જોવા આ હાવ ટોચ ઉપર આવી ગયા. બસ કાર્તિક, હા જોવા ટોચ. અહીંથી દરિયો કેટલો ઊંચો નીચે છે જોવો તમે.
હાય બાવ.
જોવામાં બેટડું નાનું લાગે પણ ઉપરથી તમે જોવો ત્યારે બહુ ઊંડું છે. જોવા કેવો દેખાય છે. આ છે સારી બાજુ દરિયો. તો મિત્રો, અમારા વિડીયોને લાઈક કરો અને શેર કરજો તમારા મિત્રો હારે અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટમાં લખજો જય દાડમા દાદા. તો વિડીયો અમે કરીએ છીએ પૂરો.